આજે અમે આવી ગયા છીએ ઉષા કોટડા. જોઈ શકો છો સાઉન્ડ માના દર્શન કરવા ઉષા કોટડા આવ્યા છીએ. અમારા રાહુલભાઈ છે, દર્શન કરી લેજો. ઉષા કોટડા ચામુંડા માતાજીના દર્શન કરવા આવ્યા છે. અમારા અબુભાઈ છે. આજે ઉષા કોટડા આવ્યા છે સાઉન્ડમાંના દર્શન કરવા, જોઈ શકો છો મિત્રો. આ અમારે ભાઈ ઝીણકો છે, આમ ઝીણકો કે તારું આસુ નામ શું છે? જેનિલ છે. આ હાર્દિક, આ અબુ અને આ રાહુલ. અને આમને તો તમે ઓળખો જ છો મને ને પિંચુને. કેમ પિંચુ? જોઈ શકો છો ઉષા કોટડા. જય શ્રી ચામુંડામાં બોલો. હા હાર્દિક, વાહ. ઉષા કોટડાનો નજારો છે, દુકાની માર્કેટ, બધા યુટ્યુબર જ છે અહીંયા. કેમ આ રામચંદ્ર ભગવાનનું મંદિર છે ઉષા કોટડા, જોઈ શકો છો ઉષા કોટડાની માર્કેટ. ના હાર્દિકભાઈ મારા ચશ્મા લેવા આવ્યા છે.
ઉભા રહી જોઈએ, તમે ઘડીક બોલતા નહીં. રેડી? હા, તો મિત્રો અમે ઉભા રહી ગયા છીએ ચશ્મા લેવા. બાબુભાઈ ચશ્મા ગોતે.
મિત્રો અમે આ દરિયા આવી ગયા છે. લોકેશન મસ્તીનું છે. આ બધા ફોટા પાડવા આવ્યા છે દરિયાના. હજી બધા આવે છે, જોઈ શકો છો. દરિયાના ફોટા એમ આવી ગયો છે. દરિયા આવ્યા છે. પિંચુ આપણે ક્યાં આવ્યા છે? દરિયા આવ્યા ને? હવે બે શબ્દ પિંચુ બેન કે આપણે ક્યાં આવ્યા છે પિંચુ? દરિયા ને? દરિયા કેવી મજા આવે છે?
પાણી આવતું જાય છે. અમે અમે
જો આ જમા છે તો પાણી ધીમે ધીમે પાણી પાણી આવતું જાય છે, એટલે અમે છે પાછા પાછા હાલતા જ આવી છે, કારણ કે મોજાની વેળું ને વેળું આવે છે. જોઈ શકો છો મિત્રો, આ બધા પાણીમાં આવી ગયા છે. ઉષા કોટડા. હમ કુકુ ને કુકુ તો દરિયાની અંદર ગયો. પિંચુ મને કુકુ દેખાડે છે એને તો કુકુને ગરમી થતી હતી. ઉષા કોટડાથી જ આવી છે ભગુડા. અત્યારે તો વિડીયો ટાળ નાખ્યો. હવે તો અમે ઉષા કોટડાથી નીકળવી છે, હવે ભગુડા માતાજીના દર્શન કરવા જવી છે મંગલમાના. આ અમારા હાર્દિકભાઈ છે. મજા આવી ગઈ ઉષા કોટડા? હા એમ હા, હવે ઉષા કોટડાથી નીકળ્યા છે, ભગુડા જ આવી છે.
અને કોમેન્ટ કરી દો. ફોલો કરતા ભૂલતા નહીં.
આ બધા
લાઈક કરો.
ટેમ્પો લઈને ઉપડ્યા છે, ઘરનો ટેમ્પો છે એટલે ભાડે બાંધ્યો છે આમ, બરોબર ને હાર્દિક? હા, છોકરા બધા કે અહીંયા છોકરાનું શૂટિંગ લઈ લીધું. વિડીયોમાં બન્યા રહી ગયો. આગળ ભગુડા જઈને પાછા દર્શન કરાવશું.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. હો
કોટડાથી ભગુડા જ આવી છે, જોઈ શકો છો. હા.
મિત્રો, અમે આજ ભગુડા આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા. આ પિંચીબેન છે, દોડવા માંડ્યું છે. પિંચી આવીએ. અને આજે આ બધા સેલિબ્રિટી છે, બધા ફોટા પાડવા મળ્યા છે મિત્ર. હાર્દિકભાઈ ને અભયભાઈ ને આ રાહુલ મકવાણા, એને તમે ઓળખતા જ છો. મંગલધામ આવી ગયા છે ભગુડા મિત્રો, જોઈ શકો છો તમે બધા. મિત્રો, આજ અમે તો ભગુડા આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા. પિંચુ, અહીંયા તો તું ક્યાં આવી છો? ભગુડા આવી છો? શું લેવા આવી? દર્શન કરવા આવી ને? હા, તો જો પિંચુ, તને મજા આવે છે? કેવી? બહુ મજા આવે છે. જોઈ શકો છો મિત્ર, આ અમારા ભગુડાનો નજારો છે. ડુંગરા ઉપર મંદિર છે, અહીંયા જોઈ શકો છો. સુંદર મજાનો નજારો છે મિત્રો, તમે જરૂર આવજો અહીંયા. બરોબર ને પિંચુ? હા, આપણે ક્યાં આવ્યા? ભગુડા. જોઈ શકો છો આ ભગુડાનો નજારો. પિંચુ, અહીંયા તો તું અહીંયા ભગુડા આવી છો? હા, જોઈ શકો છો મિત્રો, આજ અમે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા, કે એવા મંગલમાના દર્શન કરવા ભગુડા. મિત્રો, તમે જરૂર અહીંયા આવો તો અહીંયા દર્શન કરવા આવજો મિત્રો, જોઈ શકો છો મિત્ર. આ ભગુડા ઉપર ચડ્યા હતા દર્શન કરવા, હવે બધા જો દોડે છે. જોઈ શકો છો ભગુડાનો નજારો. અહીંથી આપણા મંદિર દેખા, આ ડુંગરા ઉપર મંદિર છે, અહીંયા ચડ્યા હતા. જોઈ શકો છો મિત્ર. જોઈ શકો છો. અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર કરવાનું ભૂલતા નહીં. અને અમે ભગુડા આવ્યા હતા, કોણ કોણ ભગુડા આવી ગયા છે કોમેન્ટમાં મેં કહેજો રાજ. અમારા પિંચી બેન જો ભગુડા. હવે અહીંથી આપણે જવાનું છે બગદાણા. ભગુડાથી બગદાણા જવાનું છે મિત્ર. અહીં તો સાડા ચાર પાંચ વાગ્યા છે. બગદાણાની આરતી લઈને આવવાનું છે બજરંગદાસ બાપાની. હાલો મિત્ર, બગદાણા વિડીયોમાં કન્ટિન્યુ બના રહી ગયો. હવે ભગુડાથી જઈશું બગદાણા. જો આ ટેમ્પો ભરાઈ જાય છે આપણો. હાલો
હેલો, અમે ભગુડાથી નીકળવી છીએ, હવે જાવી છીએ બગદાણા. બગદાણાનો માહોલ કેવો છે એ તમને થોડાક લાઈક કરો, બતાવશું બગદાણા જઈને.
હાલો બગદાણા. બજરંગદાસ બાપાના દર્શન કરી લેજો.
નીચે ઉતારો.
બગદાણાનો નજારો જોઈ શકો છો. હાલો બગદાણા. પિંચુ બેન જો બગદાણામાં જો. પિંચુ, મજા આવે છે? અહીં સામું જોઈને કે મજા આવે છે? અરે વાહ વાહ, મજા આવે છે તને?
હા, મને બહુ મજા આવે છે.
એટલે પિંચુ, આ રમકડાની ખરીદી કરવા આવ્યા છે. જોઈ શકો છો બગદાણાની માર્કેટ. સુંદડીયું છે અલગ અલગ પ્રકારની. જો, શું લેવાનું છે તારે?
કાંઈ નહીં.
આ ભાઈ કાંઈ લેવાનું નથી, ખાલી એમને જોવાનો છે.
એમ કહેવાય મારે આ લેવાનું લેવાનું હોય કાંઈ.
એવો તો એવો મૂકે.
એની લારી છે, જોઈ શકો છો બગદાણામાં.
જોઈએ આપણે કેવો.
બગદાણાની માર્કેટ બ્લેન્કેટ સાથે આવી ગયું છે.
લીલું બનવા.
હાર્દિક કે સુસા આવ્યા એમાં રીલું બનવા મળ્યું. પિંચુ, તને મજા આવે છે? કેક મજા આવે છે?
બહુ કે.
બહુ.
બહુ મજા આવે છે ને? તે શું લીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં કે.
એકસો વીસ વાળી, એકસો વીસ લખ્યા બાકી છે કે એકસો વીસ છે લખ્યા છે.
બગડેશ્વરમાં જવાનું છે આપણે, બગડેશ્વર નદીએ.